ડી મકાનમાં ચોરી કરી ફરાર થઈ ગયા હતા રાજકોટ પોલીસ સતત પેટ્રોલિંગ હોવા છતાં તસ્કરોએ ચોરીને અંજામ આપતા ચોરી કરનાર તસ્કરો જાણ ભેદુ હોવાની શંકા સેવાઈ રહી છે જીન્સ પેરેલા અને યુવાન દેખાતા તસ્કરો આ વિસ્તારના પરિચિત હોવાનું લાગે છે તસ્કરો દ્વારા અહીં આવેલી એક જીમ માં પણ ચોરીનો પ્રયાસ કરતા સીસીટીવી માં કેદ થયા હતા રાજકોટ પોલીસ સ્ટેશન ના પી આર એસ રાઠોડ દ્વારા ઘટનાની મુલાકાત લઈને ચોરી કરનાર યુવકોનું પગીરું મેળવવાની તજવીજ હાથ ધરી છે